નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મવાલી. એક માણસ પ્રેમમાં પડીને કઈ રીતે મવાલી બની જાય છે તેના વિશે મેં આ કાવ્યમાં વર્ણન કર્યું છે. તો આ કાવ્ય રચનાના શબ્દો આપને સંભળાવું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તેના પ્રેમ માટે તરસ્યો હતો હું, તેના માટે દિન રાત તડપતો હતો હું. તેના પ્રેમ માટે તરસ્યો હતો હું, તેના માટે દિન રાત તડપતો હતો હું. તેનો પ્રેમ મેળવવાના વિચારોએ મુજને હંમેશા દીવાનો બનાવી દીધો. તેનો પ્રેમ મેળવવાના વિચારોએ મુજને હંમેશા દીવાનો બનાવી દીધો. તેના પ્રેમના સપના જોતો હતો હું, તેના મિલન માટે રાહ જોતો હતો હું. તેના પ્રેમના સપના જોતો હતો હું, તેના મિલન માટે રાહ જોતો હતો હું. તેની અદ્ભુત સુંદરતાએ આકર્ષીને મુજને હંમેશા મોહમાં ડૂબાડી દીધો. તેની અદ્ભુત સુંદરતાએ આકર્ષીને મુજને હંમેશા મોહમાં ડૂબાડી દીધો. તેને દિલમાં વસાવવા આતુર હતો હું, તેના પ્રેમની મધુર ગઝલ ગાતો હતો હું. તેને દિલમાં વસાવવા આતુર હતો હું, તેના પ્રેમની મધુર ગઝલ ગાતો હતો હું. તેની મસ્તીભરી લટકાળી અદાએ મુજને હંમેશા મદહોશ બનાવી દીધો. તેની મસ્તીભરી લટકાળી અદાએ મુજને હંમેશા મદહોશ બનાવી દીધો. તેના પ્રેમની અમીરાત વસાવતો હતો હું, તેના પ્રેમની મહેફિલ સજાવતો હતો હું. તેના પ્રેમની અમીરાત વસાવતો હતો હું, તેના પ્રેમની મહેફિલ સજાવતો હતો હું. તેની નફરતની આગે આજ "મુરલી"ને હંમેશા મવાલી બનાવી દીધો. તેની નફરતની આગે આજ "મુરલી"ને હંમેશા મવાલી બનાવી દીધો. તેની નફરતની આગે આજ "મુરલી"ને હંમેશા મવાલી બનાવી દીધો. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચનાના શબ્દો સાંભળ્યા. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરી રહ્યો છું, જેનું ટાઇટલ છે ભેદભાવ.
આ કાવ્યમાં પ્રેમી યુગલ એકબીજાને મનના ભેદભાવ ભૂલી જવાનું કહે છે, તેના વિશે મેં વર્ણન કર્યું છે. તો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. તું છે મારી પ્રિયતમા અને હું છું તારો પ્રિયતમ. તું છે મારી પ્રિયતમા અને હું છું તારો પ્રિયતમ, છતાં પણ આપણે કાયમ તડપીએ છીએ, છતાં પણ આપણે કાયમ તડપીએ છીએ. ચાલ હવે મનના ભેદભાવ આજે ભૂલી જઈએ, ચાલ હવે મનના ભેદભાવ આજે ભૂલી જઈએ. તું વાત કરવા આતુર છે, હું પણ વાત કરવા આતુર છું. તું વાત કરવા આતુર છે, હું પણ વાત કરવા આતુર છું. છતાં પણ આપણે વાત કરી શકતા નથી, છતાં પણ આપણે વાત કરી શકતા નથી. ચાલ હવે અબોલા આજે પૂર્ણ કરીએ, ચાલ હવે અબોલા આજે પૂર્ણ કરીએ. તું પ્રેમ માટે તરસે છે, હું પણ પ્રેમ માટે તરસું છું. તું પ્રેમ માટે તરસે છે અને હું પણ પ્રેમ માટે તરસું છું. છતાં પણ આપણે તરસ્યા રહીએ છીએ, છતાં પણ આપણે તરસ્યા રહીએ છીએ. ચાલ હવે પ્રેમની તરસનું આજે શમન કરીએ, ચાલ હવે પ્રેમની તરસનું આજે શમન કરીએ. તારી તસવીર મારા દિલમાં છે એ તું પણ જાણે છે, તારી તસવીર મારા દિલમાં છે એ તું પણ જાણે છે. છતાં પણ તું મારાથી દૂર રહે છે મુરલી, છતાં પણ તું મારાથી દૂર રહે છે મુરલી. ચાલ એકબીજાના હૃદયમાં આજે સમાઈ જઈએ, ચાલ એકબીજાના હૃદયમાં આજે સમાઈ જઈએ, ચાલ એકબીજાના હૃદયમાં આજે સમાઈ જઈએ. તો મિત્રો, આજ આપણે મારી આ બંને ગુજરાતી કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર રોમેન્ટિક સંગીત વાગી રહ્યું છે તે બાંસુરીનું સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute (Dhanjibhai Gadhiya). આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સબનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.